નમસ્કાર, ફેબ્રુઆરી મહિનાના પ્રથમ જીટીપીએલ junagadh ન્યૂઝમાં આપનું સ્વાગત. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. સરકારી કર્મચારીઓને ખુશખુશાલ કરી દેતા કેન્દ્રીય બજેટમાં આવકવેરાની મર્યાદા 12 લાખ સુધીની કરતા સીતારમન. વિકસિત ભારતને વેગ આપનારું બજેટ હોવાનું જણાવતા ગુજરાતના મુખ્યમંત્રી. મહાનગરપાલિકાના 15 વોર્ડની 60 બેઠક માટે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ પોતપોતાના ફોર્મ ભર્યા. ભાજપે 13 પૂર્વ કોર્પોરેટરોને કર્યા રિપીટ. દિવ્યાંગો માટેના સ્પેશિયલ ખેલ મહાકુંભમાં શારીરિક અશક્ત સ્પર્ધકોએ ગોળા ફેંક, ચક્રફેંક, દોડ અને ચેસ જેવી સ્પર્ધામાં ભાગ લઈ આત્મવિશ્વાસમાં કર્યો વધારો. અને પુષ્ટિ સંસ્કાર કેન્દ્ર અને પ્રેમાનંદ વિદ્યા મંદિરમાં યોજાયેલ વાર્ષિકોત્સવમાં વિદ્યાર્થીઓએ વિજ્ઞાન, કલા અને સંસ્કૃતિનો સમન્વય રજૂ કરતા રજૂ કર્યા પ્રોજેક્ટ. આ તમામ સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.